ત્યારબાદ આપણા જ સમાજના સાણંદ ખાતે હમણાં જે મ્યુનિસિપાલિટીના ઇલેક્શન થયા, એમાં એક સૌથી નાની ઉંમરે આપણા સમાજમાંથી મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે જે વિજેતા બન્યા છે ચૂંટણીમાં ભાગ લઈને, એવા શ્રી વિશાલભાઈ આર રાઠોડ અહીંયા ઉપસ્થિત છે. તો માનની શ્રી RM Jadav સાહેબ તથા શ્રી જગદીશ સામડિયા સાહેબને વિનંતી કરું કે મોમેન્ટો અને શાલથી વિશાલભાઈ આર રાઠોડનું હાર્દિક સ્વાગત કરે. તાળીઓના ગડગડાટથી વિશાલભાઈને વધાવવા પડે કે સાણંદ જેવા વિસ્તારમાં ઇલેક્શન લડવું અને ત્યાં કાઉન્સિલર તરીકે સિલેક્ટ થવું એ બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય આ ઉંમરમાં. રાજુ. ત્યારબાદ મારા જ એક અંગત મિત્ર.